જીવલેણ હુમલો અને મારામારીના ગુનાના આરોપીને ડભોઇ એડિશનલ સેશન જજની કોર્ટ દ્વારા 5 વર્ષની સજા ફટકારી. ઓગસ્ટ 2018માં નવાપુરા વિસ્તાર નજીક બની હતી આ ઘટના. આરોપી આમિર વલી મંસૂરી વિસ્તારના જ તરબેજ સલીમ ઘાંચી ઉપર મારામારી કરી જીવલેણ હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત અને જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા તરબેજ સલીમ ઘાંચીના સંબંધીઓએ પોલીસ મથકમાં નોંધાવી હતી ફરિયાદ. ડભોઈ એડિશનલ સેશન જજ એચજી વાઘેલા સાહેબે બંને પક્ષોની દલીલ સાંભળી આરોપી આમિર મંસૂરીને 5 વર્ષની સજા અને 15,000 રોકડ દંડ ફટકાર્યો છે.
જી, ઓકે. સને 2018ના અરસામાં ડભોઈ મુકામેના નવાપુરા જમાતખાના પાસે આરોપી આમિરભાઈ વલ્લીભાઈ મંસૂરી નાઓએ તેઓના જ મિત્ર તબરેઝ સલીમ ઘાંચી કે જેઓએ આમિરના મમ્મી નાઓને આમિર લોકો સાથે વ્યસન કરી ઝઘડો કરતો હોય તે બાબતે કહેતા, તે અંગેની અદાવત રાખીને તેઓ સાથે ઝઘડો કરી, મારામારી કરી, તેઓના હાથમાંના ચપ્પુ વડે હૃદય તેમજ પેટના ભાગો ઉપર ઘા મારી ઈજાઓ પહોંચાડેલ, જે અંગેની ફરિયાદ તબરેજ ઈજા પામનાર તબરેજના મમ્મી મેમુનાબેન નાઓએ કરતા તે અંગેનો કેસ ડભોઈ કોર્ટમાં ચાલી જતા આરોપી આમિર વલ્લીભાઈ મંસૂરી નાઓને 307ના ગુનાની અંદર 5 વર્ષની કેદ તેમજ રૂપિયા 15,000 દંડ તેમજ 326ના ગુનાના કામે 3 વર્ષની કેદ તેમજ રૂપિયા 5,000 દંડ ભરવાનો હુકમ કરેલ છે. અને દંડ ન ભરે તો, અરે, દંડ ન ભરે તો વધુ એક માસની સજા ભોગવવાનો તેમજ દંડની રકમમાંથી 15,000 રૂપિયા ઈજા પામનાર નાઓને આપવાનો આજરોજ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા નાઓએ કરેલ છે.